ઘટાડવું છે તો ફિકર નોટ. તમે ડાયટ કરી રહ્યા છો, તમને મૂંઝવણ થાય છે કે ચાલો વજન ઘટાડવું છે, ડાયટ કરી રહ્યા છે, શું ખાવું અને શું ન ખાવું? તો આજે એક સરસ મજાની વેઇટ લોસ રેસીપી, કેલરી શૂન્ય છે, ફિકર નોટ. અહીંયા તમે દાળ વાટકા ભરી ભરીને ખાશો તો પણ તમને કેલરી મળશે શૂન્ય. આ રેસીપી ટેસ્ટી પણ છે, પૌષ્ટિક પણ છે, હેલ્ધી પણ છે. મિત્રો, પહેલાંના જમાનામાં લોકો મગનું પાણી પીને વજન ઘટાડતા. હવે અત્યારે આપણને મગનું પાણી ફીકું ફીકું રોજ ન ભાવે, તો ચલો આપણે મગની ફોતરાવાળી, જેની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, એ જ મગની દાળનો ઉપયોગ કરીને વેઇટ લોસ રેસીપી બનાવીએ. મિત્રો, આ રેસીપીમાં કેલરી એકદમ શૂન્ય છે, સાથે ભરપૂર ખજાનો છે ટેસ્ટનો, સ્વાદિષ્ટ છે, મજેદાર છે, ખાવામાં મજા આવે છે. દહીં સાથે, ભાત સાથે, રોટી સાથે આ ખાઈ શકો છો, તમે એકલું પણ ખાઈ શકો છો. આમાં તમારે રોટી અને ભાતની પણ જરૂર નહીં પડે. તમે જો ડાયટ કરી રહ્યા હોય, તમારા ઘરમાં કોઈ નાનું બાળક ખાતા શીખવું છે તો પણ એના માટે આ રેસીપી બેસ્ટ છે. મિત્રો, એવું કહેવાય છે કે મગ ખાઈને પહેલાંના જમાનામાં લોકો વજન ઘટાડતા. મગ માંદા માણસની પણ ઊભા કરવાની તાકાત ધરાવે છે. અહીંયા આપણે લેવાની છે ફોતરાવાળી મગની દાળ. ફોતરાવાળી મગની દાળને મેં ચારથી પાંચ કલાક સુધી પાણીમાં પલાળી આવી રીતે કોરી કરી લેવાની છે. પાણીમાં જ્યારે આપણે દાળને પલાળીએ છીએ ત્યારે પોષક તત્વમાં હજાર ગણો વધારો થતો હોય છે. તો મિત્રો, મગ જેટલી જ જેમ આપણે લીલા મગ ખાઈએ છીએ એના જેટલી જ તાકાત ધરાવે છે આ મગની દાળ ફોતરાવાળી. ફોતરાવાળી મગની દાળની પ્રોટીન તત્વ ખૂબ વધારે છે. અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો ચારથી પાંચ એકદમ પતલી પતલી સાઇઝમાં કટિંગ કરેલું લસણ છે, અડધી ડુંગળી અને અડધું ટામેટું. આ ત્રણેય વસ્તુ એક વાટકામાં આપણે ભેગી જ સુધારી લઈએ. રેસીપી બહુ મજેદાર છે, ઓછા ટાઈમમાં બની પણ જાય છે, મજેદાર બને છે, ટેસ્ટી બને છે, સ્વાદિષ્ટ બને છે. વેઇટ લોસ રેસીપી છે. તેલ આપણે અડધી ચમચી એડ કરવાનું છે. પ્રેશર કુકરમાં તેલ એડ કરી તેલ ગરમ થાય એટલે રાઈથી વઘાર કરીશું. રાઈ આપણી તડતરે, રાઈનું તડતડ બંધ થાય એ પછી આપણે એમાં જીરું એડ કરવાનું છે. મિત્રો, અહીંયા જે દાળ છે એની અંદર પ્રોટીન છે, ફાઇબર છે, સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે. જે મગ અને મગની દાળ લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં આપણને મદદ કરે છે, કારણ કે એમાં સેલ્યુલોઝ અને ડાયટરી નામનું ફાઇબર છે. હવે આપણે એડ કર્યું જીરું. રાઈ સંતળાઈ ગઈ છે એટલે એડ કરવાનું છે જીરું. અહીંયા તેલ આપણું પ્રોપર ગરમ નહોતું થયું, નહીંતર આપણે તરત જ જીરું એડ કરવું પડે. હવે આપણે જે નાની નાની પીસીસમાં ગાર્લિક, જે લસણને આપણે સમાર્યું છે એ, ઓનિયન અને ટામેટાં, આ બધી જ વસ્તુ ઉમેરી અને બે મિનિટ સુધી સાંતળી લેવાની છે. આમ કરવાથી આપણે ઓછા તેલમાં, ઓછા મસાલામાં વધારે ટેસ્ટી રસોઈ બને છે. અહીંયા આપણે કોઈ ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાના. અહીંયા આપણે બીજી ત્રીજી કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરતા. માત્ર ને માત્ર હળદર, મીઠું અને લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો છે આ રેસીપી બનાવવા માટે. આ રેસીપી બહુ ટેસ્ટી બનશે. અહીંયા દાળ પલાળેલી છે એટલે ફટાફટ ચડી પણ જશે. એક વાટકી દાળ છે તો સામે એક વાટકી જ આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો બધા મસાલામાં એડ કર્યા પછી આપણે હલાવી લઈએ બધા જ, અને સાથે થોડો અમથો મેગી મેજિક મસાલો ટેસ્ટ માટે એડ કર્યો છે, પરંતુ બહુ ઓછો. હવે આપણે હલાવીશું. હલાવ્યા પછી હવે આપણે એને એક બે મિનિટ સુધી સાંતળી અને એ પછી જ આપણે એમાં એડ કરીશું મગની દાળ. મગની દાળ ઉમેરી અને આપણે એની અંદર બધી જ મગની દાળ ઉમેરી અને થોડું હલાવી લઈએ. એમ જ બધા મસાલા ચડે એટલે આપણે એમાં એક વાટકી પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે દાળને એમ જ જે ટામેટાં છે અને જે આપણે મસાલા કર્યા એની સાથે એક મિનિટ સુધી હલાવવાનું છે. આમ કરવાથી બધા મસાલા દાળમાં ચડી જાય છે અને વધારે ટેસ્ટી આપણી દાળ બને છે. કોઈપણ દાળ તમે બનાવો, કઠોળ બનાવો ત્યારે જો કુકરમાં આવી રીતે ઇન્સ્ટન્ટલી બનાવો અને બાફ્યા વગર, તો તમે આવી રીતે કરો. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે મીડિયમ આંચે આપણે આ રસોઈ બનાવવાની છે. તો અહીંયા મેં એક વાટકી દાળ હતી તો એક વાટકી પાણી ઉમેરી દીધું છે. કુકરનું લીડ કવર કરીશું અને એકદમ મીડિયમ આંચે ચાર સીટી થવા દઈએ. અહીંયા હવે આપણી ચાર સીટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો સરસ મજાની યુનિક ટેસ્ટી દાળ આપણી વેઇટ લોસ બનીને રેડી છે. રોજ સવારે નરણા કોઠે અથવા તો બપોરના ભોજનમાં માત્ર એક જ વાટકી દાળ ખાઓ, તમારું વેઇટ લોસ ચોક્કસ થશે, વજન ઘટશે. જ્યારે ભૂખ લાગે ત્યારે માત્ર આ જ દાળનો ઉપયોગ કરો. દાળનું સૂપ બનાવો, આમાં થોડું પાણી નાખી ઉકાળો એટલે આ જ દાળનું સૂપ બની જશે. તો મિત્રો, આવી રીતે તમે જો રેગ્યુલર આવી રીતે દાળનું સેવન કરશો તો તમારું વજન ચોક્કસ ઘટશે. યાદ રહે, આ દાળ જ ખાવાની છે, બીજું ઓછું ખાવાનું છે.